રહ્યા છે. આજે થોડાક વહેલા છીએ લાઈવમાં, કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો અત્યારે કાળ ભૈરવ આવેલા છે અને આજનો ટ્રાફિક જોઈ શકો, કાલે રવિવાર છે તો આજે વધારે ટ્રાફિક છે મિત્રો. તો આજે સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. અને કાલે રવિવાર હોવાથી આજે ટ્રાફિક પણ વધારે છે અને સુંદરકાંડ પણ હમણાં ચાલુ થવાનું છે, થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો ચાલો પહેલા સૌપ્રથમ તો કાળ ભૈરવના દર્શન કરાવીએ. મુકેશભાઈ સેલિયા bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના કાળ ભૈરવના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મુકેશભાઈ bapasitaram સેલિયા, તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો આપ કાળ ભૈરવના. ચાલો કાળ ભૈરવના દર્શન કર્યા પછી આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ વધારે છે. દિવ્યા બારૈયા bapasitaram, તો આજનું ટ્રાફિક જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અત્યારે છે આપણે આ મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. અશોકભાઈ દેવ મુરારી bapasitaramભાઈ, bapasitaram studio ચૌહાણ જગદીશભાઈ bapasitaram, જયસરથી જગદીશભાઈ bapasitaram. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ વાસ ગોંડલથી bapasitaram, બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ રાજકોટમાં જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન. તો આ છે ગાંધી મંદિર. સુંદર મજાના બાપાના દર્શન. હિતેશભાઈ સોનીગ્રા bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, ઠાકોર ગોવિંદજી bapasitaramભાઈ જગદીશભાઈ. તો જોઈ શકો છો આ છે સમાધિ મંદિર. ઘણા ટાઈમથી લાઈવ બંધ હતું મિત્રો, બહાર ગયા હોવાથી. તો અત્યારે ફરી પાછા લાઈવ દર્શન કરાવી રહ્યા છે અને થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર.
સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે, બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બાપાની ધજાના દર્શન કરાવીએ. સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી, bapasitaram જોઈ શકો છો. બાપાના લાઈવ દર્શન. ગોવિંદસિંહ, bapasitaram. તો આ છે સમાધિ મંદિર મિત્રો, જોઈ શકો છો. અને આજે સુંદર મજાનો પવન પણ ઉડી રહ્યો છે. મુકેશભાઈ વાસિયા બારડોલીથી, bapasitaram. ચાલો મિત્રો, ધ્યાન દર્શન કરાવીએ. બહુ ટાઈમ પછી મળ્યા, bapasitaram. વાહ ભાઈ, પંદર થી સત્તર દિવસ થઈ ગયા છે, બાર વેકેશન માટે ગયા હતા એટલા માટે. ક્યાંથી બોલો છો? Bagdana ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગુજરાત રાજ્યમાંથી ભાઈ. તો જોઈ શકો સામે બાપાનું ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તેમના દર્શન કરાવી મિત્રો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે. રાહુલભાઈ, bapasitaram. રણજીતસિંહ ચૌહાણ, bapasitaram. તો અત્યારે મંદિર આવી ગયા છે બાપાના, સુંદર મજાના લાગે છે મિત્રો, જોઈ શકો છો. ચાલો નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. બાપાની પ્રસાદી પણ જોઈ શકો છો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અને બીજું કે જે મિત્રો નવા છે, તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ દર્શન કરાવીશું મિત્રો. ટાઈમ લાઈવમાં જોડાઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો. તમારા લાઈવ વીડિયો રાજસ્થાનમાં છું. ઓકે, રાજસ્થાનમાંથી ગોવિંદસિંહ લાઈવ દર્શન કરી રહ્યા છે. ચાલો મિત્રો, તો વર્લ્ડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો એકવાર આવો Bagdana dham ગુજરાતમાં, તમને બાપાના આશ્રમ એકવાર આવો દર્શન માટે, એટલે તમારા મનમાં જે કાંઈ હોય તે બધું જ દૂર થઈ જાય છે અને મનમાં ખૂબ જ શાંતિ મળે છે મિત્રો. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશે તો બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. અને ગોવિંદસિંહ આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે આઠ વાગે, સાંજના સાત વાગે પછી સંધ્યા આરતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન દરરોજ કરાય છે. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. જનકભાઈ સુથાર, bapasitaram. હર્ષકભાઈ કાતરિયા પુણેથી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે, bapasitaram. તો વડમાં બાપાના દર્શન જોઈ શકો છો મિત્રો. અને વડમાં મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
વડ છે બહુ મોટું, જેમાં અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો એટલું છે તે. રાજુભાઈ ટાઢા સુરતથી લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામભાઈ. તો મિત્રો થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે. જો ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. તો ખૂબ જ સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. તો ગાંધી મંદિર લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર લાઈવ દર્શન. સુંદરકાંડ ક્યારે ચાલુ થશે? દસ દસ દસથી પંદર મિનિટ જેવું થઈ જાય છે. હજી બાપુ આવ્યા નથી. દસથી પંદર જેવી મિત્રો વાર લાગશે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર આજના લાઈવ દર્શન. ટાઈમ હોય તો મિત્રો સુંદરકાંડમાં જોડાઈ શકો. ફરી નવા મિત્રો જણાવી દઈએ, ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાત વાગે સંધ્યા આરતીના, રાત્રે સાડા આઠ વાગે બાપાના લાઈવ દર્શન થાય છે. મિત્રો, આજનું લાઈવ એટલું જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલું જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોવા માટે ખૂબ ખૂબ આભાર. વિવેકભાઈ પંચાલ, બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલું જ રાખીએ.